bhavnagar શહેરના વડવા તલાવડી વિસ્તારમાં મકાન ધારકે પોતાની દુકાન સામે પાણી માટે રોડ પર ડાર પાડતા પીવાના પાણીની ભૂગર્ભ લાઇન તૂટતા તલાવડી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી પાણી સપ્લાય બંધ થઈ જવા પામી છે. શહેરના પછાત વિસ્તારોમાં પાણીની કાયમી ધોરણે પારાયણ અકબંધ હોય છે, ત્યારે હાલમાં ભર ચોમાસે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં એક મકાન માલિકની ગંભીર બેદરકારીને કારણે પૂરા વિસ્તારને તરસ્યા રહેવાની નોબત આવી છે. તલાવડી વિસ્તારમાં એક મકાન ધારકે પોતાની દુકાન સામે સરકારી રોડ પર પાણીનો ડાર કરતા ભૂગર્ભ પીવાના પાણીની લાઇન તૂટી જતા સ્થાનિકો છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી મેળવવા અહીં વલખા મારી રહ્યા છે. આ ઘટનાની જાણ તંત્રને થતાં તંત્રએ આ રોડ પર ડાર પાડવા સંદર્ભે મકાન માલિકને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારી સંતોષ માન્યો છે, પરંતુ તૂટેલી લાઇન રિપેર કરવાની તસદી લીધી નથી. તૂટેલી લાઇનમાંથી મોટા પ્રમાણમાં પીવાના પાણીનો વ્યય થઈ રહ્યો છે. લોકો તૂટેલી લાઇનમાંથી વહી રહેલ પાણીના ખાડામાંથી પાણી ભરવા અને આવા દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. લાઇન રિપેર કરવા મુદ્દે લોકોને તંત્રના અધિકારીઓ ઉડાઉ જવાબ આપી રહ્યા છે, જેને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે તૂટેલી લાઇન તત્કાલ રિપેર કરવામાં આવે અને પાણી વિતરણ વ્યવસ્થા ફરી બહાલ કરવામાં આવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં કહું. અહીંયા ઉભા રહ્યો ખાલા.
મુકેશભાઈ વાઢિયા, વડવા તલાવડીના રહેવાસી. આજે ચાર દિવસ થયા વડવા તલાવડી મેઇન રોડ ઉપર આવેલ કોર્પોરેશનની આઠની પાણીની લાઈન રાતના સમયે કોઈ અહીંયા ડાર કરતા તૂટી ગયેલ અને લગભગ એક ફૂટ જેટલી પહોળી તૂટી અને ત્રણ ફૂટ જેટલી લંબાવાળી તૂટી. આ ચાર દિવસ ત્યાં તલાવડીના રહેવાસીઓને પાણી વગર ખૂબ જ તકલીફ પડે છે. બે દિવસ તો આખો દી પાણી જ ન આવ્યું. અત્યારે તમે જોયું છે કે ખાડાની અંદરથી પાણી ભરે છે. ખાડાની અંદરથી પાણી ભરીને લોકો એ ગાળીને ગરમ કરીને પીવાના ઉપયોગમાં લે છે. આ વિસ્તારના ચૂંટાયેલા કોર્પોરેટરો કોઈને અહીંયા વિસ્તારની તસદી લેવાની પડી નથી, એટલે તકલીફ બધી પ્રજાને છે. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે બને એટલું આ વહેલી તકે રિપેરિંગ કરે અને તલાવડીના વિસ્તારના રહેવાસીઓને હાડમારી દૂર કરે.